થાય છે ટી શર્ટ ના મેચિંગ કરે છે હમણાં બે નંબર. ઓહો એક એટલે જો
આ ઈ બોલે છે ગાળ ભલે બોલે કપાય થાય. બાવીસો વાળા હતા ને એ ધોવા નાખ્યા છે.
હા
બાવીસો ના કેમ તું મંદિરમાં છોડેલા છે ને?
ફાટી ગયો ટી-શર્ટ ફાટ નહીં. હોટલ ખુલી છે Panchmukhi Hotal.
પંચમુખી.
મિત્રો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું અને વિડીયોમાં. તો કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં રહીશો તો હું મજામાં છું. તો અત્યારે તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મારી દુકાનેથી પાછળ છું અત્યારે. અને આપણે ભટ્ટ આપણે તાપીશ બેઠા બેઠા મસ્ત ભઠ્ઠો ચાલુ છે. ભઠ્ઠે બેઠા બેઠા તાપતો હતો અને આપણે કેવા લાકડા છે બેહવાના છે ભાઈ, તો અહીંયા સારા બધું ગોઠવેલા છે. તો બેઠા બેઠા અત્યારે આવી ગયો છું દુકાને અને દુકાને થોડુંક આપણે ફ્રીજ જોયું છે, એમાં થોડુંક માલ મૂકવાનું છે એટલે એવું ભરેલું છે નથી, એવું આપણે તપાસ કરી લેવી. પણ આપણે અહીંયા જો સોડા આવી ગઈ છે, બધી મુકાઈ ગઈ, પણ થોડી ખડકી મુકાણી નથી. આપણે અહીં જીરા સોડા છે ને આ બધું સોસ્યો છે, તો એ થોડીક જગ્યા દેવી પડે ને એટલે હમાઈ જાય આ બધું જીરા થોડીક. નીચે છે આપણે મેંગો અને અહીંયા છે મોટી કોલા, નીચે દૂધ હોય ને આ બધું અહીંયા ખાદી ને એ બધું મૂક્યું. અને આમાં આપણે છે ને ફેફસી મૂક્યું છે. અત્યારે ફેફસી મૂકી પણ જામી નથી બહુ સરખી. જામેલી જામેલી હોય ને એ ઉપર મૂકી દેવી આપણે, એટલે આ જેવું નીચે નહીં જે ઉપર આ બધી જામેલી નથી ને ફેફસી એ, એટલે એ નીચે મૂકી વી આવે ને તો જામી જાય ગાય ગા. એવું છે. ફ્રીજ થોડોક આપણે નાનું પડે એટલે બહુ જામતી નથી ગાય ગા, જામવા મળશે વાર લાગે, પણ આપણે અત્યારે તો મૂકી દેવી. અને ટૂંક સમયમાં આપણે એક નવું એડ કરવા જઈએ છીએ એટલે ફ્રીજ લેવા જઈએ છીએ, પણ થોડીક વાર લાગશે. પણ જે થોડુંક દુકાન બુકાન પૂછવી કેમ છે ભાવ, શું ભાવ છે, પછી આપણે ફ્રીજ લાવવાનું છે, મોટું લાવવાનું, આપણે આડું ફ્રીજ આવે એ તેની જગ્યા માટે આ સ્પેશિયલ છે જગ્યા. અને આ બોડી હાટું મૂક્યું છે સ્પેશિયલ, પછી ચાર્જિંગનો ડટ્ટો કાઢી નાખવાનો છે અને ત્યાં મૂકવાનું છે ફ્રીજ આપણે. તો જેમ બને વહેલા હું ફ્રીજ લઈ તો તમને દેખાડી કેવી ફ્રીજ લેવા છે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આવી ગયા છે જમવા. અત્યારે જમવાનું તો બહુ મસ્ત બનાવ્યું છે. મગની મગનું શાક છે ને, મઠનું મઠની દાળ બનાવી છે અને આપણે રોટલી છે ને ભાખરી છે, સાસી આવી ગઈ. આમાં સાક્ષીબેન તો ખાવા બેસી ગયા છે. દાળ કાઢી એ ખાય છે જામફળ જો, અને પાટા મારતી મારતી જાય મને પાટા મારે. ને સાસી પીવો હતો મારે જો, સાસ પી લે, સાસ સાસ થોડીક સાસ. અને આમાં તાજ મહેતા આવે છે, જોતો જોતા મેં ખાવા બેસી ગયો છું તો મને લાગી છે બહુ. આમાં છે ને સાલી અણી કાઢે છે તઈની જો અત્યારે જો જો આ જો અણી કાઢવા વાળા છે. નહીં તો અણી કાઢવા વાળા તઈને જો. હેલો મિત્રો, તો આપણે અત્યારે તો જો આવી ગયા છે રનિંગ રોડ ઉપર અત્યારે. અને અહીંયા છે ને થોડુંક મેચિંગ કરવા માટે છે ને અમારા ભાઈ ટી શર્ટ કાઢે છે બે જો. અને આપણે અહીંયા ગોળ ખાવી જો, સ્પેશિયલ ગોળ લેવા છે.
મારો લોડો
તો આપણે ગોળ ખાવી. તમને દેખાડું કેટલો લેવો ખરો, એટલો બધો લેવા છે ગોળ.
અરે દેવા, ये ગડબડ બાબા.
હા, અને અહીંયા છે ને મેચિંગ થાય છે,
હા, આ પહેરીને જોઈ લો.
तुम्हें शर्म है कुछ?
ટી શર્ટ ના મેચિંગ કરે છે અમારે બે. જો હે હે જોઈ ગયા, જો આ મેચિંગ કરે છે.
હે હે મેં અઢીસો રૂપિયામાં ખરીદી લીધું આ આજથી.
આજથી કેટલા આપ્યું?
હા, મેં સો રૂપિયા.
તો તો આખા ગારિયાધાર ફર્યું
બપોર અઢીસો રૂપિયા.
ઓય કેમ પણ
તો.
ઓહો, એક નંબર, ઓહો એક નંબર
આપ કોણ?
મેચિંગ કપડા ભાઈ, એક નંબર.
આ ગાય બોલી ગયો. મને કેવું લાગે?
એ વાંધો ને, એ ગાય ભલે બોલે કપાઈ જાય તમ તારા આપણા બ્લોગમાં કાપી નાખ્યું.
ગાય બોલી. હવે તો બોલો, એવું કામ બોલો છો?
એટલે જો
ઈ બોલે છે ગાળ ભલે બોલ્યો, ઈ કપાય થાય આપણા વ્લોગમાં.
ઓલા તો લાગે.
કપાઈ જશે. આ જો આ કેવા લાગે જો.
અરે જોરદાર.
અને આના કપડા જો આ મસ્ત લાગે આને તેમ જો એક નંબર. અને આ તો ભાઈ
એ કેરો ન દેખાતો, હવે દેખાતો.
હું હું દેખાય
રીબુ કે
ઓલા કે હું દેખાય, બીજું નથી દેખાતું અહીંયા.
વાહ. આ તમે ક્યાં બીજું કે તું કેસો ઊંધું બોલશો.
એ દોડવા માંડ, દોડવા માંડ, ગ્રાઉન્ડ બાકી છે, દોડવા માંડ.
હા, એવું છે ને, દાય ચડે. આ કાપવા જ પડે.
આવી ગયા મેં અહીંયા પાછા રનિંગ માટે.
નવી જોરદાર આવ્યો કપડા.
અને અહીંયા અમારા ભાઈ છે સુરતથી સ્પેશિયલ એક્ઝામ દેવા ગયા હતા, નથી છે ને કેટલા જોડી લેવો?
કેટલા ની આવી ભાઈ?
આ આઠસો ની.
આઠસો જોડી લેવો. આમ જો મેચિંગ કપડા થાય બે, જો ખાલી એક બૂટ જ મેચિંગ કરવાના છે.
એ ના ના, એવું નથી. મારા જોડા બાવીસો વાળા હતા ને,
હા
જો બાવીસો ના કેમ તું મંદિરમાં છોડેલા છે ને?
એ ધોવા નાખ્યા છે.
मैं पागल हूँ, मैं पागल हूँ। તો તો આ મેચિંગ આખા કપડા થઈ ગયા. આ ભાઈ મસ્ત હેન્ડસમ લાગે છે, આમ જો કસર કરે છે એક નંબર.
એટલે નથી બોલતો.
તો અમે તૈયાર થઈ ગયા છે અહીંયા. તો બસ દોડવાની શરૂઆત કરી દેવી આપણે.
અહીંયા થઈ ગયા, થોડું થવાનું એલા.
લે રનિંગ માટે આપણે સમજો હોમવર્ક
ઠીક, હોમવર્ક કરો.
तुम्हें शर्म है कुछ?
તું કહીશ એટલે આવી ગયું. તો અમે નીકળી ગયા છે રનિંગ માટે ધીમે ધીમે. અને આ બધા આગળ વહી ગયા છે. જો ફાસ્ટ દોડ્યા શીગો હેપી ને આશીષ ની બધા, અને અમે ત્રણ પાછળ છીએ.
આમ તો ટીકડી કામ બીગડી.
હા તો એ આગળ હે ટીકડી લેશો પાંચસો વર્ષની ટીકડી લે, પછી થોડું આવે.
આ ટીકડી લઈને દોડવા વાળા છે.
અહીંયા છે ને રનિંગ કરતા કરતા બાંધે. જો જો ફાટી ગયો, ટીચર ફાટ નાખ્યો.
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया।
મેસી કપડા કર્યા. આ રનિંગ કરતા કરતા બાંધે છે આ બધા. અને આપણે અને આપણે થઈ ગયા આગળ. જો અમે બે આગળ થઈ ગયા અને આગળથી પાછળ થઈ ગયા.
ઠીક બાબા.
જો દોસ્તો, અમે જો આવી ગયા છે આપણે મંદિરે અત્યારે. અને આ કાંઈક દાંત કાઢે છે થઈને ખબર નહીં
ઓલાને એવું તું યાર, ઓલા ભાઈને વિડીયોમાં લેવા હતા, ઓલા ખટારા વાળા.
કોઈ ભાઈને
ઓલામાં ખટારો છે ને, આ બંધ પડી ગયો તો ખરાબ
બંધ પડી ગયો.
ઓલો
થઈ ગયો તો.
અમે ગારિયાધારમાં હોટલ ખોલી છે.
ખટારાને કઈ વસ્તુ બંધ પડી?
હા, કઈ
આપણે ગારિયાધારમાં હોટલ ખોલી છે, Panchmukhi Hotal.
કે Panchmukhi Hotal ભાઈ,
એનો ઓનર છે આખું.
બંધ થઈ ગયો.
ઓનર આકાશ રાઠોડ.
આખું એક
હું પોતે હું પોતે ના તઈને અમારા નોકર છે.
હા, કારીગર.
मैं ગરીબ હું.
કઈ નહીં નોકર
શું નોકર?
નોકર તું છો,
છે.
અમે ટ્રસ્ટી છીએ.
નોકર તું છો,
હા,
સસ્તી કઈ હોય હાલતી ના થાવ નોકર છો તમે. હું
નોકર તું.
હોટલના માલિક એમ કે ખટારાને એક ટાયર ફરે એટલે કે આગળ
બોલ્યા હતા તમે? હું બોલ્યા હતા તમે? હું બોલ્યા હતા?
ફરે એટલે બધા ફરે.
ફરજ હું બોલ્યા હતા આગળ?
એક ટાયર ફરે એટલે હાલો.
એક ટાયર ફરક હોય છે.
ફરે તો ને.
તમને હજી કોઈ નહીં ખબર હોય,
હા, નો ભરેલા એક ટાયર.
હું શું કરે એટલે ફરે.
હજી કોઈ નહીં ખબર હોય, પણ એક ટાયર ફરે ને એટલે પાંચે ટાયર ફરે.
હા, એક ટાયર ભરેલું ભાઈ.
જોયો?
તો આ મજાકમાં તો મજાક કરવા માંડ્યા બધા, તો દાંત મજા આવી ગઈ, તમને મજા આવશે.
Panchmukhi Hotal
તો આ
મંદિર જોયું છે, Panchmukhi Hotal છે, આનું હોટલ છે.
કે હોટલ જોઈ ત્યાં ક્યાંય
ક્યાં એ તો હોટલ એમ પંચમુખી ન્યા.
એ જોઈ ચા નહીં.
તો છો ગારિયાધારમાં Panchmukhi Hotal
એ અરે જોઈ છે, પેલા બોલ્યો તો હું બોલ્યો તો બોલ્યો તો
તું
મંદિર બોલે.
પગ મૂકીએ બોલ્યો તો હા હા બોલ્યો તો હેપી હેપી એ બોલ્યો છો
હેલો ગાઈસ, હેલો ગાઈસ. તો અમારે આકુભાઈ આ છે ને બોલવામાં થોડી મિસ્ટેક કરી નાખી. ઓલો ખટેરો બંધ પડી ગયેલો છે ને, ઓલો ખટેરો બંધ પડેલો તમને બતાય છે, બતાતો હોય છે.
તું ભાઈ વ્લોગ ન બનાવતો.
તો એમાં આકુભાઈ ઓલા ભાઈએ પૂછ્યું એ કે ગારિયાધારમાં રિપેરિંગ ક્યાં કરે? તો અમારે આકુભાઈ એમ કીધું એ કે પંચમુખી હોટલે. હોટલે કોઈ રિપેરિંગ કરે?
હોટલ ને હું બોલ્યો તો પેલા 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 હું બોલ્યો તો પગ મૂકી.
પંચમુખી હોટલે હોટલે રિપેરિંગ કરે કોઈ? જો આ ભાઈને પછી દાય દાય સડી. Hello guys, hello guys, વાહ ભાઈ.
hello હેલો વાહ વાહ, હેલો હાથ ઉષા કરતા હતા.
તો અમારા ફેન આવી ગયા છે, એ બધા અમારા ફેન છે.
હા
ચુમ્મા જાતી કર રહે थे, ક્યાં ચુમ્મા જાતી કર રહે थे.
ये कोई तरीका है भीख मांगने का?
કે મજા આવી ગઈ પણ
મજા આવી ગઈ ગાઈસ ને અમારા ફેન ને.
ઓલો ખટારા વાળા કઈક મિસ્ટેક આવી ગયા જાતો પૂછતા તો.
એ હોટલે જવાનું ક્યાં?
માન પૂછો એ તો તું એનો છેલ્લો છો.
ઓલો હોટલ ગોતે છે, પંચ Panchmukhi Hotal ગોતે.
જો આમાં સિક્સ પેક જો આ ભાઈ ચિરાગભાઈ નામ જો, ઓ હોય સિક્સ પેક નો આપણે આમ ફોકસ કર્યું થોડુંક. ઓ હોય બોડી જો આમ જો
આ બોડી નો કહેવાય, બોડી.
તો કેવી હે બોડી આ મૂકી દો.
અરે બોલો બદલતા.
અહીંયા બેઠા બેઠા વાહ ખેલું શું કહેવાય ખંજોરો છે, હાથ આવે છે એનો તો ખંજોરો આવે છે બાબુ,
તો એ હાથ પોગે નહીં તો પછી આ રાખવું પડે.
એવું છે એમ ને.
આથી આમ આમ હાથ આલી એટલે આ ખંજોળ નહીં, આપણો હાથ જ છે.
હા અને પપ્પા અને દાંત કાઢે, દાંત કેવી કાઢે જો.
પછી ઉંમર થાય એટલે પછી આવું બધું રાખવું પડે.
હા હાથ ન પોકે ને એટલે.
હાથમાં.
અને જીતા કાંઈ આવી ગયા છે અને એ તો બધા છોકરાને મહિના કરાવશે બેઠા બેઠા. તો આજનો બ્લોગ આપણે આ જ પૂરો કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.